નમસ્કાર મિત્રો, તારીખ છે આજે પહેલી જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે અને આવકો પણ ઘટી રહી છે. વરસાદના કારણે જીરું બજારમાં લેવાલી ન હોવાથી સરેરાશ બજારમાં અત્યારે વેપારો ઓછા જોવા મળી રહ્યા છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી અને સામે આવકો પણ ઓછી જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુની આવકો હવે સ્ટેબલ થઈ ગઈ છે અને વરસાદી વાતાવરણ હોવાથી ખેડૂતો આવકો ઓછી થવા લાગી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં જો નવા નિકાસના વેપારો અથવા લોકલ મસાલા કંપનીઓની લેવાલી આવશે તો જીરું બજારમાં સુધારાની ચાલ આવશે, નહીંતર તો ભાવ હજી પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પંચાવનથી વધીને ઓગણીસ હજાર પંચોતેરની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.